જય મુરલીધર, રામ રામ બધા મિત્રોને. જો હાથીયું નાખી દીધી છે, ખાય છે. અને આ પીપળો પાડી નાખી, આજ વાંધો નહીં આવે. કઈ કહે પાડી નાખવાનો હે કે રાખવાનો હે? ન્યા ખંજવારવા જાય પીપળામાં. એ હજી ખંજવાર. હાલે ભાગુમડી. હા, અહીંથી ફૂફાડા મારે. ત્યાં કાલા પડ્યા અહીં ખાને કસરી નહીં ખા રોગે રોગે. જ્યાં પેલા છે ને કાલા ખેરી નાખે પછી ખાય. માથા મારે આ દીમને મંડી ખાવા. તુફાન તારે કાલા ખાવા જ્યારે આ આયરી તારે હાથી નાખી કાલા ખા ખાને પણ આયરી હાથી હેઠે નાખ્યું ને મીંડો ખાવા. બહુ હાથીયું ખાય, બહુ ભાવે હાથી. થોડી થોડી નાખે અટાણે. પૂરા લાલ શેરું જાડવામાં જો વળી કે કંઈક હોય તો. શું છે શેરું ત્યાં જાડવામાં? અને આમળી નાખવી પડી. ઉમડી મોટું ઉમડું નથી કરતી, રોગનું પુગા જ નહીં. ગોપી નહીં ખાવી જો હાથી. કા ગોપી એવો સારું જ ઘુમરા ફરે, એને સારું આવી જાય. બધાને નખાઈ ગયા, એક બાકી છે. આ જ્યારે લઈ આવો જરીક વાર ના જાળવે. પૂરો તો વળી પૈકી દબવે કે કોઈ લઈ ના જાય તો. કોઈ લઈ નહીં જાય તારે હાથી. બે પૈકી દબવી રાખે. જો નામ લીધું તો બીજો પગ પેલા હે ને હોશિયાર હોય, આમાં રૂ રૂ વીણી જાય પછી કાલા ખાય. મીંદડો નીચે બેસી ગયો, ત્યાં પાણી ઢોરેલું હે ને એ ઠંડુ ઠંડુ લાગે ને એટલે ત્યાં બેઠો. ત્યાં ગારા જેવું છે ત્યાં ગયો. જેટલી દવા દઈએ ને એને હાથિયું ના જડે અટાણે. હા, કે એને ખાણ ખાવાનું હોય ને એને નહીં નાખવાનું. ના દવા દઈએ એના પાડેડાને વધિયાનું હોય ને ને બધાને જડી જાય અટાણે. દવા દઈએ ને એક જ નહીં નાખવાની, ને ખાણ નાખાય.
બગાડે. આટલી વારમાં ખાઈ ગઈ અડધી, થોડીક રહેવા દીધી. ભીહું દોવાનું ચાલુ થઈ ગયું હે. આમ ભૂરીનો વારો ના આવ્યો એમાં રાયડું દે હે. ભૂરીને પહેલાં દોવાતી, હવે એક બે ભીહું પાસે દોવાય. એવું જોઈને રાયડું દે. ત્રણ થઈ ગયું. આજે મોડું થઈ ગયું. હમણાં કાયમ 6:45 વાગી જાય. વટાણું દી લાંબો હોય એટલે વાંધો ના આવે. આમાં કાલ જો ટાંકો આવ્યો તો એક તે કુંડી ભરી, આ ઝાડવામાં નાખ્યો, અવળો ભર્યો. તો વળી આજ મોટર ખોટકાણી, પાણી ના ઉપાડ્યું એટલે કંઈક ફોડ થઈ ગયો વળી મોટરમાં. વળી થોડાક દી હાલી એમ 2-3 દી મોટરનું. કાલ કાઢવી ના પડે તો સારું. કાલ આવે હે ઓલો એક ઇલેક્ટ્રિક વાળાને કીધું હે, શું થાય હવે જોવે પાછ ખબર પડે. કોઈ જો હમણાં સારવાનું ચાલુ કર્યું કે એમનું નીચાણ છે, હમણો ઢોરો છે, એટલે એટલી કડ પાડી સરાઈ જાય ને હમણો ઢકાઈ જાય. અને ઢાંકવો જો હવે વરસાદ જાજા દી થાહે નહીં, 15-20 દીમાં ચોમાસું બેસી જાય. દુકાન તાલપત્રી ઢાંકવી, કામ હજી 2-3 બાકી જ છે. એક ઓલું ઓથનું કરવાનું છે, અહીંયા કાગળ તૂટી ગયું, એ અવાર કરવું જોઈએ. એમાં જો એક જૂની તાલપત્રી પડી ને નાખી દેવી પીરી. આ એટલી કટ સરાઈ જાય ને તો પછી હરખો ઢકાઈ જાય ઉમળો. આ ત્રાહા બાંગું થાય નકર. નળી ગોઠવી ગયો કાલે, આમાં થોડાક પાયા જાડવા ટાંકો આવ્યો તો તેમાં જોઈન્ટ કરીને ઝીણી નળી હતી પાઈ દીધા. પીપળાને થોડુંક પાયું, નકર આ સુકાઈ જાય ઝાડવા પાણી વગર. ઓર ભૂકો એમ જાજો વહીતો કે 30 હજારની મકાઈ સારી દીધી, 30-35 હજારની. ને એ હિસાબે અવાર ભૂકો બહુ વધારે છે. 5 ગાડી છે તો અહીંયા બાયણે વહીતો ને એટલો ના વધે. અને વાર ડૂચો છે ફોરો એટલે હમાણોય નથી બહુમાં. 2 ગાડી જ હમાણો, નકીમાં અઢી ગાડી હમાઈ જાય હેરખો ખડકીને જો ઓલા ખૂણામાં. ઓર એમાંય જાજો આવ્યો નથી, 2 ગાડી જ હમાણો. એ સાહેબ જો બાયણે વધારે રહ્યા. કારણ કે તાલપત્રીની સગવડ કરવી જોઈએ. અને પાંદડી બધી ભેગી થઈ ગઈ આમથી પવનની. જો ડાઠા ખપારી ભેગા કરવા જોઈએ. આમાં ધૂળ ચડાવી દીધી મને એમ છે કેટલી લગી. આ સુમાહે બાયણે ભૂકો રહીએ ને એટલે હેઠે કંઈ ખારી ઊંઘ નાખેલ ના હોય ને એટલે ફૂટ ફૂટ તો હે ને ભૂકો ફેલે જ થઈ જાય. કારણ કે આ જીગામાં પાણી ભરાય ને એટલે ફૂટે એટલે એ હિસાબે છે ને નીચે ડૂચો બગડી જ જાય ફૂટ ફૂટ બધો. પછી એને સુકાવવું પડે, સૂકવી દે ને પછી ખાઈ જાય. શિયાળામાં છે ને કાળો ફૂટ હોય તોય ખાઈ જાય માલ, કારણ કે શિયાળામાં બહુ ઠંડ લાગે ઉગાડવામાં, એ નહીં તપાલવું પડે. મારી જાય ને પછી વાંધો ના આવે, પછી ખાઈ જાય. જો ઝાડવા સુકાઈ ગયા ને ઝાડવા વગર સોરો થઈ ગયો લીલા ઝાડવા એટલે કેવું મસ્ત લાગે. આ બધું પાણી વગર નકામું, બધા ઝાડવા સુકાઈ ગયા પાંદડા. વરસાદને બરફ ઢગલી ડાયરી સીડે લાકડા પાસે ઓલું લીલું લીલું છે ને એ લીમડાનું ઝીણા થાય એના પાંદડા છે ને વાતે બાંધીને પાંદડા નાખીને એટલે હુમું કાયગા ઉગી જાય. હજી થોડોક જોઈએ, બાકી જોઈએ લાકડા નાખીને પાણી વગર કઈ કામ ઉનાળામાં ભારી કાંઈ મજા. પાંદડું આને બાંધી દઈને, અત્યારે પાણી નથી એટલે ના થાય. ડાયરી હે થોડુંક પાંદડા છે ને મોટા થાય ને બાંધી દે. આંબા તો આપણા બે ફેલ થઈ ગયા, કલમી આંબા હતા બે, બે સુકાઈ ગયા. 7 વાગી ગયા તો ઘણો દિવસ છે. અટાણે મોડું હોય બધું, રાતને દી હરખું હોય.